D N T V, a leading local news channel of Vadodara.
પૂજનીય એવા સંત બ્રહ્મ સ્વરૂપ પૂજ્ય શ્રી પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી રહી છે.
વિશ્વ વંદનીય સંત બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય દિવસ નિમિત્તે વડોદરાથી સ્વયંસેવકો અમદાવાદ જવા રવાના થયા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા આરંભાયેલ કાર્યકર પ્રવૃત્તિને પચાસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની એકસો બાસઠ સમાજ ઉપયોગી પ્રવૃત્તિમાં અવિરત કાર્યરત કરોડરજ્જુ સમાન સ્વયંસેવકોને બિરદાવવા માટેનો ઉત્સવ એટલે કાર્યકર સુવર્ણ મહોત્સવ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની નિશ્રામાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદ ખાતે જવા માટે ઉત્સુક બાળ, મહિલા તેમજ પુરુષ કાર્યકરો આજે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી સાહીઠ જેટલી બસોમાં રવાના થયા હતા.
સ્ટેડિયમમાં અમદાવાદ ખાતે બાપાના જન્મ જયંતિના દિવસે કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવા જઈ રહ્યા છે.
સ્વામિનારાયણ. મારું નામ કલ્પના દવે, પરીક્ષા નિરીક્ષક, બરોડા ખાતે. કાર્યકર સુવર્ણ મહોત્સવમાં બધા જઈ રહ્યા છે. ત્રીસ વર્ષ સેવાને થયા, આટલા સમયમાં સેવા કરી, પણ આ આ સમયનો ઉત્સવ જ કઈ અનેરો છે. બધાના હૃદયમાં ઉત્સાહ, ઉત્સાહ, ઉત્સાહ અને કાર્ય કરવાની જે એક ઉત્સાહ હતો એ આજે સ્વામી પરિપૂર્ણ કરે છે કે ના, તમને બધાને વધાવીએ, અને આજે અમને બધાને વધાવવાના છે સ્વામી. જય સ્વામિનારાયણ.
કવિતા જોશી, બીએપીએસ સંસ્થાની હું કાર્યકર છું. પ્રમુખ સ્વામી મહારાજે ઓગણીસો ને એકોતેરમાં બોતેર એકોતેર બોતેરમાં કાર્યકરની આખી રચના કરી સંસ્થામાં અને આજે એને પચાસ વર્ષ પૂરા થાય છે, એટલે અમે બધા અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આ ઉત્સવ ઉજવવા માટે જઈ રહ્યા છીએ. જય સ્વામિનારાયણ.